તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજના બ્લોગથી શરૂઆત કરીએ આપણે. સવાર સવારમાં અત્યારે બપોરના 10, 10:30 જેવું થયું છે. તો આપણે આવ્યા છે નદીએ પાણી વારવા. પાણી અત્યારે ચાલુ છે. તો ચાલો ફટાફટ આપણે પાણી વારી લઈએ, પછી આપણે જઈશું. આજે નાઇટમાં કામ હાલવાનું છે ગામમાં, તો આપણે ગામમાં જવાનું છે. ને થોડી વાર પછી આપણે કાકાના ખેતરમાં પણ જઈશું, ત્યાં ચણાનું વાવેતર થઈ રહ્યું છે, તો આપણે ત્યાં પણ જવાનું. તો જોઈએ. બાકી નારળી જો, કાંઈ ના ઘટે હો ભાઈ. બધું નેત ને બધું કાઢવાનું છે ટૂંક સમયમાં. આ બાજુ જો કાઢવાનું ચાલુ છે અત્યારે. તો ચાલો આપણે પહેલાં પાણી વારી લઈએ, પછી જોઈએ શું પ્લાન કરીએ. મળીએ આપણે થોડી વારમાં. તો ભાઈ, આપણે નાકું ફેરવી નાખ્યું છે, ત્યારે આમાં ચાલુ છે. અને ઓલી કોની સાઈડ આપણે પાઈ દીધું, પણ થોડી વાર મોડા પડી ગયા. આપણે ગયા હતા આમ થોડાક આગળ કાકાના ખેતરમાં, તેમાં એ પાણી ક્યાં જાય જોઈ આવીએ પહેલાં. ઓ ભાઈ, અરે બાપ રે બાપ, હ, પાણી બહુ નીકળી ગયું. આ નદી જો ભાઈ, ભાઈ, એક નંબર હો, કાંઈ ઘટે નહીં. બાજુમાં છે. હા, મગર છે બે, એક નહીં બે મગર. દેખાતી નથી, બાકી તો બતાવે. ચાલો ભાઈ, આપણે જઈએ કાકાના ખેતરમાં હવે. અહીંયા પાણી ચાલુ છે ત્યાં પણ અત્યારે. ચાલો પહોંચીએ ફટાફટ ત્યાં કાકાના ખેતરમાં.
આપણે આવી ગયા કાકાના ખેતરમાં, જે કાકાનું ટ્રેક્ટર પડ્યું છે. કાંઈ ઘટે નહીં હવે, આખું આમ મજા જ આવે. ઓ ભાઈ, પાણી વારે ના સળગાવ્યું. હાલો ભાઈ, જઈએ હવે ખેતરમાં, પાણી વાણી વાર લઈએ, પછી નીકળીએ. ફાઇનલી ભાઈ લોગ, આપણે આવી ગયા છીએ ગામમાં. અત્યારે કામ ચાલુ થઈ ગયું છે ભંડોરીમાં, તો મશીન ચાલુ છે અહીંયા. ચાલો આપણે ફટાફટ અહીં પહેલાં પતાવીએ, પછી જવાનું છે ગળોદરમાં, ત્યાં હાલવાનું છે. અત્યારે અહીં થોડુંક કામ છે, તો રસ્તો વ્યવસ્થિત કરવાનો, તો એ કરે છે. તો અત્યારે અહીંનું પહેલાં પતાવીએ ને પછી આપણે જઈએ ગળોદર. ઠંડી થોડીક વધારે છે, કેમ કે આજે થોડોક તાવ ને એવું આવેલું છે, તો પહેરી જ લીધું હતું એટલું ભાઈ. <laughs> તો કાંઈ વાંધો નહીં, ચલો આપણે થોડી વારમાં મળીએ. આપણે ગળોદર જઈને હવે મળશું. આપણે અહીંનું કામ પહેલાં. તો ફાઇનલી ભાઈ લોગ, કામ ચાલુ થઈ ગયું છે, જે અહીંથી ચાલુ કર્યું છે. તો આપણે ઘડીક વાર જોઈ લઈએ, આપણો કેબલ આવે છે અહીંયા, તો પછી આપણે મળીએ પાછા આપણે આગળ. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો કાલે આપણે રાતે આવ્યા હતા મોડા મોડા, તો વ્લોગ શૂટ નહોતો કર્યો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો અત્યારમાં સવાર સવારમાં આવ્યા છે ખેતરમાં. હવે આપણે જઈશું અહીંથી, મારે જવાનું છે ટાવરે, તો અહીંથી નવો વિડીયો આપણે ચાલુ કરશું. તો મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર.